આજરોજ આદિપુર શીણાઈમાં સરકારી કુમાર છાત્રાલય અનુસૂચિત જાતિ જે સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ ભુજ ચલાવી રહ્યા છે, જ્યાં બાળકોને જમવાનું અને સુવિધા સારી નથી મળતી, ત્યારે કચ્છ કેર અને ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ પૂરી ટીમ તાત્કાલિક ધોરણે જાણ થતાં છાત્રાલયની મુલાકાત લીધી હતી. ત્યારે બાળકો જમતા હતા ત્યારે જોવામાં આવ્યું તો થાળીમાં જમવાનું જોયું તો શાકમાં તેલ નહીં અને શાકભાજી પણ ન હતી, ભાત પણ ખાવા જેવા ન હતા અને સવારે પણ નાસ્તો નથી મળતો. બાળકોને ખાલી બપોર અને રાતના જમવાનું મળે છે. આ જમવાનું જો રોટલી આપણે કૂતરાને ખવડાવીએ તો એ પણ ન ખાય તેવું જમવાનું આપે છે. શું સરકારશ્રી આ છાત્રાલયને પૂરતું ગ્રાન્ટ નથી આપતી કે શું? અને આપતી હોય તો ગ્રાન્ટ ત્યાંના અધિકારી ખાઈ જાય છે કે શું? અને સરકારી કુમાર છાત્રાલય રસોઈના ટેન્ડર પૂરા થઈ ગયા છે તો આ છાત્રાલય કેમ ચાલે છે અને કોની મહેરબાનીથી ચાલે છે? રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.
સાદરિયા. આજરોજ ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજના સર્વ પ્રમુખ સાહેબશ્રીઓ તથા અમારા માનનીય શ્રી એવા અશોકભાઈ ગેલા ના જે આજે આપણે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિનું જે કન્યા કુમાર છાત્રાલય જે બન્યું છે, ખરેખર આજે અમે જે જોયું એ આશ્ચર્યજનક છે. કારણ કે અમે આવવાનો એક જ સ્તંભ છે કે ગુજરાત રાજ્ય તરફથી જો આટલી સારી સગવડતા મળતી હોય ને જમણવારનું આપણે આજે જોઈએ તો આપણે જે આ જમણવારનું છે ને એના કરતાં તો જે ભીખ માંગે છે સાહેબ એ સારું ખાતા હશે ખરેખર. પણ આજે જે જમવાનું અમે બધા જોયું ને આની વિઝિટ માટે એક ફોટા વાયરલ થયા છે, ખરેખર બીજી છાત્રાઓમાંથી ફોટા વાયરલ થયા છે ને અમને એ જાણવા મળ્યું છે કે અહીંયા કુમાર છાત્રાલયની અંદર જે જમવાનું છોકરાઓને મળે છે એ ખરેખર રીતે કોઈ કૂતરાઓ પણ ખાઈ ના શકે એવું છે. ને બીજું કે અહીંયા છોકરાઓ કહેશે નહીં એમનું ડર છે સાહેબ, કે કારણ કે બધાને ડર રહે કે આવું અમે કહીને કહેવા જાશું તો અમને છાત્રાલયમાંથી કાઢી આપશે, અમારા ઉપર કોઈ ટોર્ચર કરશે, એ ખરેખર બધાને રહે છે સાહેબ. આજે ઘણી ખરી જગ્યાએ એવા બનાવો ક્યાં બન્યા પણ છે ને ડિપ્રેશનમાં આવી પણ જાય છે છોકરાઓ. આજે સંપૂર્ણ તપાસ કરી છે તો સાહેબ અહીંયા જમવાનું એકદમ કહું છું ને કે સાહેબ અહીંયાના કૂતરાઓ ના પણ જમે આવા આવા. બીજું કે અમે સર્વ ચોફેર તરફ અમે સર્વે કર્યું છે, એટલી ગંદકી પડી છે સાહેબ કે અહીંયા કોઈ સાફ સફાઈ પણ નથી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સાહેબ જમવાનું પણ રાશન પાણી બધું આપે છે, તેમ છતાં સારું જમવાનું નથી. સરકાર દ્વારા સફાઈ અભિયાન પણ સારું, આજે આપણે કહીએ છીએ કે સફાઈ અભિયાન માટે આપણે કે સ્વચ્છ અભિયાન કરીએ, પણ સાહેબ અહીંયા જોઈએ તો ચોફેર ઘાસ, પાણીની બોટલું, કોઈ હાલવા જેવી જગ્યા નથી. સફાઈ પણ સાહેબ એક સ્વચ્છ માટે, જ્યાં સફાઈ હશે ત્યાં સ્વચ્છતા હશે, સ્વચ્છતા હશે ત્યાં માણસને બીમારી પણ નહીં થાય. તો ખરેખર આ ગૃહપતિને ને અહીંયાના સંપૂર્ણને જે સાહેબશ્રીઓને કહેવા માંગીએ છીએ કે સાહેબ, જો ટૂંક સમયની અંદર જો આ અનાજ જે પણ અહીંયા જમવાનું છોકરાઓને બરોબર નહીં મળે, જો અહીંયાનો સ્વચ્છ અહીંયા અહીંયા જે ગંદકી પડી છે સફાઈ કરવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં અહીંયા આંદોલન કરશું ને તમારા વિરુદ્ધ રાજ્ય સરકાર દ્વારા ફરિયાદ કરશું, જેની સંપૂર્ણ નોંધ કરવામાં આવે. સાહેબ, અમારી નમ્ર અપીલ છે ને નમ્ર અરજ છે કે તાત્કાલિક ધોરણે આના ઉપર ગુજરાત રાજ્ય સરકાર ધોરણસર કાર્યવાહી કરે, નહીં તો અમે ટૂંક સમયની અંદર આના ઉપર સંપૂર્ણ રીતે બધા ઉપર કાર્યવાહી કરશું એવી મારી અરજ છે. જય હિન્દ, જય ભારત. જાતિની કન્યા છાત્રા અહીંયા કુમાર છાત્રાલયને ત્યાં આવ્યા છે વિઝિટ માટે, તો સાહેબ અહીંયા સંબંધિત જે પણ અધિકારી હોય, સાહેબશ્રી હોય, તે કોઈ એ હાજર નથી. તથા અમને એટલું પણ જાણવા મળ્યું છે કે એ લોકો સાહેબ માતાના મઢ ગયા છે, દેવસ્થાને જાય એમાં અમને કોઈ પણ નથી, બધા જાય છે, પણ આ જગ્યાએ જે આજરોજ અહીંયા કોઈ પણ જગ્યા સાહેબશ્રીઓ હાજર નથી. તથા રાત જે જમવાનું બને છે એ પણ સાહેબ એમના કીધું છે કે અમે છેલ્લા રસોઈ ઘરમાં અમે પાંચ દિવસથી આવીએ છીએ, અમને બીજા જે રસોઈ બનાવે છે એ પણ હાજર નથી. તો સાહેબ એ પણ નોંધ કરવામાં આવે એવી મારી આપ સાહેબશ્રીને મારી નમ્ર અરજ છે.
આજ રોજ gandhidham કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ તરફથી અમે શીણાઈ રોડ ઉપર આવેલી અનુસૂચિત જાતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયની ઓચિંતી મુલાકાત લીધી, જેમાં બપોરના સમયે જ્યારે વિદ્યાર્થીઓ ભોજન કરી રહ્યા હતા ત્યારે અમે એ ભોજનશાળા અને એના રસોડાની મુલાકાત લીધી. અમને ઘણું દુઃખ થયું કે ખરેખર આ હાઈફાઈ જમાનાની અંદર લોકો જે વિદ્યાર્થીઓને અનાજ પીરસવામાં આવે છે એ અનાજ કેટલી હદે સારું છે કે ખરાબ છે. જે અમે જોયું કે જે રોટલીઓ બનેલી હતી એ રોટલી જો આપણે રસ્તા ઉપર ફેંકી દઈએ તો જાનવર પણ એ રોટલી ન ખાય એ ટાઈપની રોટલીઓ, શાકની અંદર કોઈ જાતનો મસાલો નહીં, સિર્ફ પાણીવાળી દાળ અને ભાત તમે જુઓ તો સાવ જેને કહેવાય કે છેલ્લી ક્વોલિટીના એવા ભાત, જેનો પણ અમે વિડીયોગ્રાફી બધી કરી છે. અને અમે વિદ્યાર્થીઓને આ અંગે પૂછવા જતાં પણ વિદ્યાર્થીઓને એટલું ડર છે કે અમે કાંઈ કહેતા નથી, જે છે તમારી સામે છે, તમે તમારી રીતે તપાસ કરી લો. કારણ કે એ લોકોને એવું છે કે અધિકારી અમને હોસ્ટેલમાંથી કાઢી નાખશે તો અમે જો કાંઈ કહેશું તો. પણ એ લોકોની પણ વાત સાચી છે, ડર બધાને હોય અધિકારીનો. અને આવા છાત્રાલયોની અંદર ખરેખર વાલીઓએ પણ જાગૃત થઈને ઓચિંતાની મુલાકાત લેવી જોઈએ કે એ લોકોના બાળકોને કેવું રહેવાનું, કેવું જમવાનું મળે છે, કારણ કે એના ઉપર તો બધો આધાર છે એમનું. જો સારું જમવાનું અને સારું વાતાવરણ વાતાવરણ અને સારું રહેવાનું ના મળે તો એ લોકોને ભણવામાં તકલીફ પડે, અને તકલીફ પડે તો એ બાળકનું જે મગજ છે એ એટલું જેને કહેવાય કે કામ ન કરે, કે એને એ ચિંતા હોય કે મને આવું ખાવાનું મળે છે એના કરતાં તો હું મારા ઘરે હોત સારો. એટલે આવા બધા વિચારો આવે અને ઘણી વખતે છોકરાઓ ખોટા વિચાર કરી લેતા હોય છે અને એવા બનાવો પણ બનતા હોય છે. તો આપણે ખરેખર જાગૃત થઈ અને ખાલી આ એક જ છાત્રાલય નહીં, કચ્છની અંદર આવેલી તમામ છાત્રાલયોમાં હમણાં તાજેતરનો નલિયાનો બનાવ છે. નલિયામાં પણ ઓચિંતાની મુલાકાત લીધી, ત્યાં પણ શું જમવાનું મળ્યું હતું અને શું મળે છે એ બાબતની પણ તપાસ કરવામાં આવી. ખરેખર સંબંધિત અધિકારીઓએ આ અંગે યોગ્ય જો પગલાં નહીં ભરે અને જમણવાર છોકરાઓને સુધારવામાં નહીં આવે, જમણવારમાં સારું જમવાનું નહીં મળે, તો આવનાર દિવસોમાં અમે gandhidham કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજ તેમજ અન્ય સમાજનો સાથ સહકાર લઈ અને અમે આંદોલનનો માર્ગ અપનાવશું. વિદ્યાર્થીઓને ચા, પાણી કે નાસ્તો આપવામાં આવતો નથી, માત્ર બપોરે જમવાનું અને રાત્રે જમવાનું આપવામાં આવે છે. એના સિવાય એમને કોઈ પણ જાતનું જેને કહેવાય કે અઠવાડિયામાં સારું જમવાનું, જેને કે મિષ્ટાન હોય કે સારી એવી વાનગી હોય, એ કોઈ પણ આપવામાં આવતી નથી. ખરેખર એ યોગ્ય ન કહેવાય. સરકાર તરફથી બધું મળે છે તો પછી વિદ્યાર્થીઓને કેમ નથી આપવામાં આવતું, એ એક મોટો પ્રશ્ન છે.